સુરતમાં ધમધમી રહેલી જુગાર ક્લબ ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડતા લાલગેટની સ્થાનિક પોલીસના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. મોટા વહીવટની આડમાં લાલગેટ પોલીસે જુગારધામ ચલાવવા મમ્મુ મિયા ઉર્ફે મમ્મુ હાસોટીને જુગાર ક્લબ શરૂ કરવા મંજૂરી આપી હતી, જે જુગાર ક્લબ પર ગુજરાત સ્ટેટ વિજિલન્સે છાપો મારી સ્થાનિક પોલીસની પોલ ખોલી નાખી હતી. આ જુગારધામ ઘર નંબર ત્રેવીસો બાવીસ, ખજુરાવાડી, શાહપોર ખાતે ચાલતું હતું. સુરતના લાલગેટ વિસ્તારમાં મમ્મુ હાસોટીની ચાલતી જુગાર ક્લબની માહિતી વિજિલન્સ વિભાગને મળી હતી. મળેલી માહિતીને આધારે વિજિલન્સે રેડ કરી હતી. રેડ દરમિયાન સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ. રેડ દરમિયાન પાંત્રીસ મોબાઈલ ફોન, સાત બાઇક અને બે પોઈન્ટ બ્યાસી લાખ રોકડ જપ્ત કરાયા હતા. જુગાર રમી રહેલા ઓગણચાળીસ લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. એસએમસીની રેડ પડતા સ્થાનિક લાલગેટ પોલીસ મથક સામે અનેક સવાલો ઊભા થયા છે.